આપ સર્વેને જય શ્રી કૃષ્ણ. શ્રીમદ ભાગવતમાં ચિત્રકેતુ મહારાજની કથા સંભળાવી. શુકદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને આગળની કથા સંભળાવે છે. શુકદેવજી બોલ્યા, હે પરીક્ષિત, અદિતિના પાંચમા પુત્ર સવિતાની સ્ત્રી પૃથ્વીમાં ગાયત્રી, વ્યાપ્તતિ, વેદત્રયી, અગ્નિહોત્ર, પશુયાગ, સોમયાગ, ચાતુર્માસ્ય અને પંચ મહાયજ્ઞોના દેવો વગેરે પુત્રો થયા. ભયની સિદ્ધિ નામની સ્ત્રીમાં મહિમા, વિભુ અને પ્રભુએ ત્રણ પુત્રો તથા આશીષ નામની કન્યા ઉત્પન્ન થઈ. અદિતિના સાતમા પુત્ર ધાતાને કોહુ નામની સ્ત્રીમાં સાય નામનો પુત્ર થયો. સિનીવાડીમાં દશ, રાકામાં પ્રાતઃ અને અનુમતિમાં પૂર્ણમાસ નામે પુત્ર ઉત્પન્ન થયા. વિધાતાની ક્રિયા નામની પુત્રમાં ભૃગુ અને મહાયોગી વાલ્મીકી જે રાફડામાંથી નીકળ્યા છે એ વરુણના પુત્ર છે. મિત્ર અને વરુણ એ બે ઉર્વશી અપ્સરાના સમક્ષમાં સ્ખલિત થયેલું વીર્ય ગળામાં રાખ્યું, એમાંથી અગસ્ત્ય અને વશિષ્ઠ એ બે પુત્ર ઉત્પન્ન થયા. અદિતિના દસમા પુત્ર મિત્રને રેવતી નામની સ્ત્રીથી અરિષ્ટ, ઉત્સર્ગ, પીપલ નામે ત્રણ પુત્રો થયા. અગિયારમા પુત્ર ઇન્દ્રની પૌલોમી નામની સ્ત્રીથી જયંત, ઋષભ અને મીઢુષ એ ત્રણ પુત્ર થયા. બારમા પુત્ર ઉરુક્રમને કીર્તિ નામની સ્ત્રીથી બૃહુશ્લોક નામનો પુત્ર થયો અને તેના સૌભગ વગેરે પુત્રો થયા. વામનજીએ અદિતિના ઉદરથી જન્મ લઈ ચરિત્ર, ગુણ અને પરાક્રમ કર્યા. કશ્યપજીના દૈત્ય પુત્રોમાં શ્રીમંત પ્રહલાદ અને બલિ મહાભક્ત થયા. દિતિને હિરણ્યકશિપુ અને હિરણાક્ષ નામે બે પુત્ર થયા. હિરણ્યકશિપુને કયાધુ નામની સ્ત્રીથી સહદા, અનુરગ, હ્રદ અને પ્રહલાદ એ ચાર પુત્રો થયા અને સિંહિકા નામની બેન થઈ. એ સિંહિકાને વિપ્રચિત નામના દાનવ સાથે પરણાવી. તેનાથી વિપ્રચિતને રાહુ નામનો પુત્ર થયો. જ્યારે રાહુ અમૃત પાન કરતો હતો ત્યારે ભગવાને સુદર્શન ચક્રથી એનું મસ્તક છેદી નાખ્યું. સુહદને કૃતિ નામની સ્ત્રીથી પંચજન્ય નામનો પુત્ર થયો. હ્રદને ધમની નામની સ્ત્રીથી વાતાપી અને ઇલ્વલ નામનો પુત્ર થયો. અનુહદને સુરપા નામની સ્ત્રીથી બાસ્કલ અને મહિષ એ બે પુત્ર થયા. પ્રહલાદને વિરોચન નામનો પુત્ર થયો. વિરોચનને બલિ નામનો પુત્ર થયો. બલિને યસના નામની સ્ત્રીથી બાણ વગેરે સો પુત્ર થયા. બાણાસુરે મહાદેવનું તપ કર્યું, તેથી મહાદેવનો મુખ્ય ગણ થયો. ઓગણપચાસ મરુત દેવો પણ દિતિના પુત્ર છે. એ સર્વે પ્રજારહિત અને ઇન્દ્રે સર્વેને દેવ કર્યા છે.
પરીક્ષિત મહારાજે પૂછ્યું, હે ગુરુ, મરુત તો જન્મના અસુર ભાવને ત્યજી ઇન્દ્રથી દેવપણું કઈ રીતે પામ્યા? એવું તે કયું સત્કર્મ કર્યું? હે ભગવાન, આ વાત જાણવાની મને અને ઋષિઓને પણ ઈચ્છા છે, તો એ વાત મને સંભળાવો. આ બાજુ સુતપુરાણી શૌનકાદિ મુનિઓને કહે છે. પરીક્ષિત રાજાનો વચન સાંભળી શુકદેવજી બોલ્યા, હે પરીક્ષિત, ઇન્દ્રનો પક્ષપાત કરીને વિષ્ણુએ જેના પુત્રનો વધ કર્યો એ દિતિ વિચાર કરતી હતી કે આ નિષ્ઠુર ઇન્દ્રને મરાવી અને હું સુખ શૈયા પર જઈશ. ઇન્દ્રના મદનો નાશ કરે એવો પુત્ર પામવા માટે દિતિ પોતાના પતિ કશ્યપજીને વારંવાર પ્રસન્ન કરવા લાગી. દિતિએ કશ્યપજીના મનને વશ કર્યું. વિદ્વાન હોવા છતાં ચતુર સ્ત્રીને વશ થઈ એનો મનોરથ પૂરા કરવા કશ્યપજીએ હા પાડી. કશ્યપજી બોલ્યા, તારા પર પ્રસન્ન છું. પતિ પ્રસન્ન બને તો સ્ત્રીના મનોરથ પૂરા થાય. પતિ તો સ્ત્રીનો ઈષ્ટદેવ કહેવાય. લક્ષ્મીપતિ વિષ્ણુ તો સર્વે પ્રાણીઓના માનસિક પતિ છે. તો ભક્તિપૂર્વક મારી પૂજા કરી માટે હું તારા મનોરથને પૂરો કરીશ. દિતિએ કહ્યું, હે બ્રહ્મન, જો તમે મને વર આપવા ઈચ્છતા હો તો ઇન્દ્રનો વધ કરે એવા અમર પુત્ર મારે જોઈએ છે, કારણ કે ઇન્દ્રે મારા પુત્રોનો વધ કરાવ્યો છે. શુકદેવજી બોલ્યા, હે રાજન, દિતિના વચન સાંભળી ખિન્ન બનેલા કશ્યપ પશ્ચાતાપ કરવા લાગ્યા. એવું કેવા ધર્મ સંકટમાં પડ્યો. પોતાના સ્વાર્થમાં તત્પર રહેનારી સ્ત્રીઓ પતિને, પુત્રને કે ભાઈને પણ મરાવી નાખે છે. હું વર આપવાની પ્રતિજ્ઞા કરી ચૂક્યો છું, માટે મારું વચન પણ અસત્ય ન થવું જોઈએ. આ પ્રમાણે પોતાના આત્માને ધિક્કારતા કશ્યપ મુનિએ દિતિને કહ્યું, જો તું એક વર્ષ સુધી અખંડ વ્રત ધારણ કરીશ તો તને ઇન્દ્રને મારનારો પુત્ર જન્મશે, પણ વ્રતમાં જો ખામી આવશે તો તે પુત્ર ઇન્દ્રનો બંધુ બની જશે. દિતિ બોલી, હે બ્રાહ્મણ, હું એક વર્ષ સુધી અખંડ વ્રત કરીશ, માટે જે કાંઈ નિષેધ હોય નહીં તે સર્વે કહો. કશ્યપજી બોલ્યા, કોઈ પણ પ્રાણીની હિંસા ન કરવી, કોઈને ગાળ આપવી નહીં, જૂઠું બોલવું નહીં, નખ કે વાળ કાપવા નહીં, જળમાં પેસી સ્નાન કરવું નહીં, ક્રોધ કરવો નહીં, ધોયા વિનાના વસ્ત્ર પહેરવા નહીં, પહેરેલી માળા પહેરવી નહીં, એઠું અન્ન, ભદ્રકાળીનું નૈવેદ્ય, માંસવાળું અન્ન, શૂદ્રોએ લાવેલું અન્ન, રજસ્વળાએ જોયેલું અન્ન વગેરે ખાવું નહીં, ખોબેથી પાણી પીવું નહીં, એઠા મોઢે આચમન લીધા વગર, સંધ્યા સમયે વાળ છૂટા રાખ્યા વગર, શણગાર કર્યા વિના, શરીરને વસ્ત્રથી ઢાંક્યા વિના બહાર જવું નહીં.
ભીના પગે ઉત્તર તરફ માથું રાખીને સૂવું નહીં, પશ્ચિમ તરફ માથું રાખીને સંધ્યાકાળે સૂવું નહીં. નિરંતર પવિત્ર રહી સગળા મંગળ પદાર્થોથી યુક્ત થઈ ભોજન કર્યા પહેલા ગાય, બ્રાહ્મણ, લક્ષ્મી અને ભગવાનની પૂજા કરવી. ચંદન, પુષ્પ, નૈવેદ્ય, આભૂષણથી સૌભાગ્યવતી સ્ત્રીઓની પૂજા કરવી. પતિનું પૂજન કરી હૃદયમાં ધ્યાન કરવું. જો આ પુત્ર આપનારું વ્રત એક વર્ષ સુધી અખંડ ધારશો તો તને ઇન્દ્રને મારનાર પુત્ર થશે. સુખદેવજી બોલ્યા, હે પરીક્ષિત, પ્રસન્ન બનેલી દિતિએ સર્વ વાત સ્વીકારી કશ્યપજી પાસેથી ગર્ભ ધારણ કર્યો અને અખંડ વ્રત પાળવા લાગી. ઇન્દ્રે પોતાની માસી દિતિનો અભિપ્રાય જાણ્યો અને આશ્રમમાં આવી પરમ ભક્તિથી સેવા કરવા લાગ્યો. સદા ફૂલ, ફળ, મૂળ, સમિત, દર્ભ, પાંદડા, અંકુર, માટી અને જળ લાવી આપતો. સ્વાર્થમાં તત્પર એવા ઇન્દ્ર દિતિનું છિદ્ર જોવા માટે પ્રયત્ન કરતો. એક દિવસ વ્રતથી દુર્બળ બનેલી દિતિ હેઠે મોઢે જળનું આચમન લીધા વિના અને પગ ધોયા વિના સંધ્યા સમયે સૂઈ ગઈ. યોગેશ્વર ઇન્દ્ર દિતિના ઉદરમાં યોગ માયાના બળે પેઠો. ત્યાં જઈ તેજવાન ગર્ભના સાત ટુકડા કરી નાખ્યા. આ સાત ટુકડા રોવા માંડ્યા ત્યારે રડમાં રડમાં કહી સાતના સાત સાત કટકા કર્યા. એ સર્વે કટકા હાથ જોડી બોલ્યા કે હે ઇન્દ્ર, તમે અમને શા માટે મારો છો? અમે તો તમારા ભાઈ મરુત દેવો છીએ. ઇન્દ્રએ મરુત દેવોને કહ્યું, તમે ડરો નહીં, તમે મારા ભાઈ છો. સુખદેવજી બોલ્યા, હે રાજન, ઇન્દ્ર સહિત પચાસ મરુત દેવો ઉત્પન્ન થયા. દેવોએ માતાનો રોષ દૂર કરી સોમપાન કરનારા દેવતાઓ બનાવી દીધા. દિતિ ઊંઘમાંથી ઉઠી અને ઇન્દ્રની સાથે અગ્નિ જેવા તેજવાળા પચાસ પુત્રોને જોઈ રાજી થઈ. દિતિ ઇન્દ્રને કહેવા લાગી, હું અતિ કઠણ વ્રત કરતી હતી અને મેં તો એક જ પુત્રનો સંકલ્પ કર્યો, છતાંય ઓગણપચાસ પુત્રો કઈ રીતે થયા? જો તું જાણતો હો તો મને સાચું કે. ઇન્દ્ર બોલ્યો, હે માતા, હું તમારા અભિપ્રાયને જાણીને તમારી પાસે આવ્યો અને મને મોકો મળ્યો ત્યારે મેં તમારા ગર્ભને કાપી નાખ્યો. મેં ગર્ભના સાત કટકા કર્યા, તેમાંથી સાત પુત્ર ઉત્પન્ન થયા. સર્વેના સાત સાત કટકા કર્યા. પછી એમ થયું કે ભગવાનની પૂજાનું આ કોઈ પ્રાસંગિક ફળ છે. હે માતા, હું મૂર્ખ છું, મારી દુર્જનતાને આપ માફ કરો. સુખદેવજી કહે છે, ઇન્દ્રના શુદ્ર ભાવને જોઈ દિતિએ ઇન્દ્રને આજ્ઞા આપી. ઇન્દ્ર મરુત દેવો સાથે પ્રણામ કરી અને સ્વર્ગમાં ગયો. આ મંગળકારી મરુત દેવોના જન્મ વિશે મેં આપને સંભળાવ્યું. હવે બોલો, બીજું તમને શું કહું? પરીક્ષિત બોલ્યા, હે બ્રહ્મન, પુંસવન વ્રતનો વિધિ જાણવા માગું છું, એ વિધિ મને કહો. સુખદેવજી બોલ્યા, હે રાજન, માગસર મહિનાની અજવાળી પ્રતિપદાના દિવસે પતિની આજ્ઞા લઈ પત્નીએ સર્વ કામ પૂર્ણ કરનારા આ પુષ્વનન વ્રતના મરુત દેવોની કથા સાંભળી બ્રાહ્મણોને તેનો વિધિ પૂછી અને વ્રતનો આરંભ કરવો. આ પુષ્પવનન વ્રતની વિધિ કેવી છે? તો હે પરીક્ષિત, સ્ત્રીએ નિત્ય પ્રભાતે વહેલા ઉઠી દિશા જંગલે જઈ આવી દાતન કરી, સ્નાન કરી, શણગાર ધારણ કરી, ભોજન કર્યા પહેલા લક્ષ્મીજી સહિત ભગવાનની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે હે પૂર્ણકામ, આપ લક્ષ્મીના પતિ છો, સર્વે સિદ્ધિઓ આપની પાસે છે, આપ અપેક્ષા રહિત છો, આપને હું પ્રણામ કરું છું. કૃપા, વૈભવ, તેજ, મહિમા, સામર્થ્ય અન્ય સર્વે ઉત્તમ ગુણો આપમાં છે, એટલે જ આપ ભગવાન છો. હે જગત માતા લક્ષ્મી, મારા પર પ્રસન્ન થાઓ, આપને હું પ્રણામ કરું છું. આ પ્રમાણે ભગવાનની મંત્રોથી સ્તુતિ કરવી. પછી મંત્રથી રોજ અર્ઘ્ય, પાદ્ય, આચમન, સ્નાન, વસ્ત્ર, યજ્ઞોપવીત, આભૂષણ, ચંદન, પુષ્પ, ધૂપ, દીપ, નૈવેદ્ય વગેરે ભગવાનને ધરવા. પછી મંત્રથી અગ્નિમાં બહાર આહુતિ આપી. જો સંપત્તિની ઈચ્છા હોય તો લક્ષ્મી અને ભગવાનની ભક્તિપૂર્વક રોજ પૂજા કરવી. મનને નમ્ર રાખી મંત્રનો જપ કરી દંડવત કરવા અને પછી આ સ્તોત્રથી સ્તુતિ કરવી. હે લક્ષ્મી, હે નારાયણ, આપ જગતના સ્વામી અને પરમ કારણ રૂપ છો. આપ સર્વ યજ્ઞ રૂપ છો અને લક્ષ્મી યજ્ઞની ભાવના રૂપ છે, લક્ષ્મી ક્રિયા રૂપ છે અને આપ ફળના ભોગતા છો. આપ બે વર દેનારા જગતના પ્રભુ છો. આ પ્રમાણે ભગવાનની લક્ષ્મીજી સાથે સ્તુતિ કર્યા પછી નૈવેદ્યાદિક ઉપાડી લઈ આચમન કરાવી પૂજા કરવી. નમ્ર ચિત્તે સ્તોત્રનો પાઠ કરી સ્તુતિ કરવી. પૂજનમાં જે પદાર્થ વધે એ સૂંઘીને ભગવાનની ક્રિયા કરવી. પતિને પરમેશ્વર જાણી પરમ ભક્તિપૂર્વક સેવા કરવી. પતિએ પણ પ્રેમ રાખી પોતાની સ્ત્રીના નાના મોટા કામમાં મદદરૂપ બનવું. આ વ્રત પતિ કે પત્ની બેમાંથી કોઈ એક કરે તો પણ બંનેએ કર્યા સમાન છે. રજસ્વલાના દિવસોમાં પૂજા કરવી અયોગ્ય છે, માટે સાવધાન રહી પતિએ પૂજા કરવી. વિષ્ણુ ભગવાનનું વ્રત કરે તો ઉદ્યાપન કર્યા વિના કોઈ પણ રીતે અધ વચ્ચે વ્રત ખંડન કરવું નહીં. બ્રાહ્મણોની પુત્રવાળી સ્ત્રીઓની ચંદન પુષ્પ બલિ અંગીકારથી પૂજા કરવી. ભક્તિપૂર્વક નિત્ય ભગવાનની પૂજા કરવી. ભગવાનને ધરાવેલું નૈવેદ્ય ખાવું, તેનાથી સર્વે મનોરથ સિદ્ધ થાય છે. આ પ્રમાણે બાર મહિના સુધી અને જો વચ્ચે અધિક માસ આવે તો તેર મહિના સુધી પતિવ્રતા સ્ત્રીએ વ્રત પૂરું કરી છેલ્લે દિવસે કહેતા કાર્તિક માસની અમાસના દિવસે ઉપવાસ કરવો. પ્રાતઃકાળે જલથી આચમન કર્યા પછી ભગવાનની પૂજા કરી દૂધમાં રાંધેલા ઘી સહિત ચરુની પતિએ બાર આહુતિ અગ્નિમાં આપી. બ્રાહ્મણોએ આપેલા આશીર્વાદને માથે ચડાવી બ્રાહ્મણની આજ્ઞા લઈ ચરુનું અવશેષ જમવું. બંદીજનોની સાથે રહી ઉત્તમ પુત્રો આપનારા અને સૌભાગ્ય વધારનારા ચરુનો શેષ ભાગ સ્ત્રીને ખવડાવવો.
વિધિપૂર્વક આ વ્રત કરવાથી ભગવાન મનવાંછિત ફળ આપે છે. સૌભાગ્યવતીનો પતિ ચિરંજીવી રહે છે. વ્રત કરનાર કન્યાને સર્વ લક્ષણ સંપન્ન વર મળે છે. વ્રત કરનાર વિધવાના પાપ બળી જાય છે. જેના સંતાન મરી જતા હોય તે સ્ત્રીના સંતાન જીવતા રહે છે. નિર્ધનને ધન મળે છે. કુરૂપ સુંદરતા પામે છે અને રોગી રોગ મુક્ત થાય છે. શુભ કાર્યમાં આ આખ્યાનનો પાઠ કરે તો પિતૃ અને દેવોને પણ અનંત તૃપ્તિ મળે છે. ઓમ પૂર્ણ થાય ત્યારે આનો પાઠ કરે તો અગ્નિ, લક્ષ્મી અને ભગવાન પ્રસન્ન થઈ સર્વે મનોરથો પૂરા કરે છે. હે રાજન, આ પવિત્ર મરુત દેવોના જન્મની કથા અને દિતિએ કરેલું મહાવ્રત એ બંનેમાં મેં આપને મતિ અનુસાર સંભળાવ્યા છે. આ પ્રમાણે ઓગણપચાસ મરુત દેવોના જન્મની કથા અને ત્યારબાદ સ્ત્રી પુરુષ માટે પુંસવનના વ્રતની વિધિનું વર્ણન એ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતજીને સંભળાવે છે. અને આ સાથે પરીક્ષિત મહારાજને સુખદેવજી મહારાજ છઠ્ઠા સ્કંદની સંપૂર્ણ કથા સંભળાવી છઠ્ઠા સ્કંદને વિરામ આપે છે. છઠ્ઠા સ્કંદના અનેક આખ્યાનો દ્વારા ઉત્તરોત્તર ભગવાનમાં આપણી ભક્તિ વધે, આવા સંતો ભક્તોના જીવનમાંથી પ્રેરણા લઈ આપણે પણ ભગવદ ભક્ત બની ભગવાનને પામી શકીએ એવી છઠ્ઠા સ્કંદના અંતે પરમાત્માના ચરણોમાં પ્રાર્થના કરીએ. સમગ્ર છઠ્ઠા સ્કંદનો સાર શું છે એમની કથા આપણે આગળ સાંભળીશું. એ કથા સાંભળીએ ત્યાં સુધી આપ સર્વેને ભાવથી જય શ્રી કૃષ્ણ.